ભુજના અંધજન મંડળ દ્વારા બાળકોને રોજગાર માટે અવનવી પ્રવૃત્તિઓ શીખવાડવામાં આવે છે.
આપને જણાવી દઉં કે આ જે ધૂપસળી છે એ ખૂબ જ સારી પ્રોડક્ટ છે અને આ જે માનસિક દિવ્યાંગ બાળકો છે અમારા સેન્ટરના, કે જેઓ ત્રીસ વર્ષ સુધીના બાળકોને અમે અહીંયા એડમિશન આપીએ છીએ અને છથી અઢાર વર્ષ સુધીના બાળકોને સ્પેશિયલ ટ્રેનિંગ અહીંયા આપવામાં આવે છે સ્પેશિયલ ટીચરો દ્વારા. અને અઢાર વર્ષ પછીના કે જે બાળકો છે ત્રીસ વર્ષ સુધીના છોકરા છોકરીઓ, તો એમને કંઈક વોકેશનલ એટલે કે રોજગારલક્ષી તાલીમ આપવામાં આવે તો એમનો રોજગાર થઈ શકે અને આગળ ભવિષ્યમાં પણ એના પેરેન્ટ્સને ચિંતા ન રહે અને કંઈક રોજગારી કરી શકે. એ હેતુથી અમે અલગ અલગ ઘણી બધી પ્રોડક્ટ વાપરીએ છીએ. અને સિઝનેબલ, જેમ કે દિવાળીની સિઝન આવતી હોય તો અમે દિવાળીના દીવાઓ બનાવીએ છીએ, દીવડાઓ બનાવીએ છીએ. પતંગ આવતી હોય તો પતંગ બનાવે છે. અત્યારના ત્યોહાર પ્રમાણે અલગ અલગ પેપર ડીશ બનાવવામાં આવે છે, બાઉલ બનાવવામાં આવે છે. અને ધૂપસળી જે છે એ ખૂબ જ સારી પ્રોડક્ટ છે અને એના ઉપર અમે વધારે ભાર આપીએ છીએ, કેમકે આ જે પ્રોડક્ટ છે ને એ સમાજમાં દરેક ઘર સુધી પહોંચે એ અમારો હેતુ છે. ન માત્ર લોકોને રોજગારી કે બાળકોને રોજગારી કે આર્થિક રીતે, પણ આ વસ્તુ છે ને એ સમાજ માટે પણ એટલી જ ઉપયોગી છે. કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ કે આપણે બધા જ લોકો આપણા પૂજન માટે અગરબત્તી વર્ષોથી આપણે વાપરી રહ્યા છીએ, પણ પહેલાંનું જે જ્યારે ઋષિમુનિઓ હવન કરતા હતા, યજ્ઞ કરતા હતા, ત્યારે જે યજ્ઞમાં જે સામગ્રી વપરાતી હતી, હમણાં જે મારા બેને કીધું એવી રીતે જે યજ્ઞમાં જે વપરાતી વસ્તુઓ છે કે શુદ્ધ ઘી હોય, પછી હવન સામગ્રી અલગ અલગ હોય, એનું ગુગળ હોય, કપૂર હોય, તો એ વસ્તુ અમે વાપરી અને ગોબર અને ગૌમૂત્રમાંથી બનાવીએ છીએ. અને આપણે જાણીએ છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિ જે છે તો આપણી ભારતીય સંસ્કૃતિમાં ગૌ ગાયને માતા ગણવામાં આવે છે અને આપણે એવું ગણીએ છીએ કે ગૌમૂત્ર અને ગોબરમાં એટલા બધા ગુણો કે એટલી બધી ઔષધિઓ છે સમાયેલી છે કે એનો ઉપયોગ કરવાથી આપણા ઘરમાં કે આપણે ઘણા બધા રોગોમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ. તો એ જ હેતુથી અમે આ ધૂપસળીની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ અને એમાં આ બધી વસ્તુઓ એટલા માટે વાપરવામાં આવે છે કે એમાં કોઈ પણ જાતનું કેમિકલ નથી, બધું જ ગાય આધારિત વસ્તુઓ અને જે ઋષિમુનિઓ વાપરતા હતા એ હવન સામગ્રી છે. તો એ જ રીતે પાછી પ્રવૃત્તિ એ જ હવન સામગ્રીનો ઉપયોગ કરીએ અને ઋષિમુનિઓની પરંપરાઓ જે હતી એ જ પરંપરા મુજબ આપણા ઘરમાં પણ ધૂપ દીવાબત્તી થતી હોય ત્યારે આપણે ન માત્ર કેમિકલવાળી અગરબત્તી પરંતુ આ ધૂપસળીનો ઉપયોગ કરીએ તો આખું જે ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે. અને ખાસ તો અમે લોકોએ જોયું હતું કે કોરોના સમય પહેલાંથી અમે લોકો બનાવીએ છીએ, કોરોના સમયમાં એટલી બધી આ ધૂપસળીની માંગ હતી કે અમદાવાદ ને એવા મોટા સિટીઓમાં જે લોકો ડૉક્ટરો પણ, અત્યારે હું આપને જણાવું કે અમે અઢારસો બોક્સ અમે ગુજરાતના વિવિધ ડૉક્ટરોને આપવાના છીએ. અંધજન મંડળનો અમદાવાદથી અમને ઓર્ડર મળેલો છે, તો આઠસો બોક્સ અમે ત્યાં આપવાના છીએ અને એ બધા જ ડૉક્ટરો વાપરવાના છે. મતલબ કે એનો વાપરવાનો હેતુ એ જ છે કે ઘરમાં એક તો વાતાવરણ પવિત્ર બને છે અને બીજું કે નાના મોટા જે રોગો થતા હોય, બેક્ટેરિયા હોય, ઘરમાં બીજા કંઈ જીવાણુઓ હોય કે મચ્છરનો ઉપદ્રવ હોય, તો એ બધું જ નાશ પામે છે અને આપણા આખા ઘરનું જે વાતાવરણ છે એ શુદ્ધ બની જાય. એ જ હેતુથી આ ધૂપસળીનું અમે પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ.
મારું નામ ફફલ મંજુલા છે. હું છેલ્લા બે વર્ષથી અંધજન મંડળમાં જોડાયેલી છું. અમારી સંસ્થા છે જે ભૂકંપ પછી કાર્યરત છે અને અમારી સંસ્થા તમામ દિવ્યાંગતા ઉપર કામ કરે છે, એકવીસ પ્રકારની દિવ્યાંગતા ઉપર કામ કરે છે. અને અમારી સંસ્થામાં અલગ અલગ યુનિટ ચાલુ છે, જેમાં અમારું ડેકેર સેન્ટર છે, એનામાં અમે ત્રીસ વર્ષ સુધીના બાળકોને રાખીએ છીએ, જેમાં અઢાર વર્ષથી ઉપરના બાળકોને અમે વોકેશનલ ટ્રેનિંગ આપીએ છીએ. એમાં અમે વિવિધ પ્રકારની વોકેશનલને લગતી એક્ટિવિટીઝ કરાવીએ છીએ અને એમાં અમારી મેઇન પ્રોડક્ટ છે ધૂપસળી. અત્યારે અમે એક વર્ષથી ચાલુ કર્યું છે ધૂપસળી બનાવવાનું અને એનો બહુ જ સારો રિસ્પોન્સ એવો મળ્યો છે, કારણ કે આ ધૂપસળી છે અમારી તે બિલકુલ કેમિકલ રહિત છે અને બહુ જ લોકોને પસંદ પણ આવે છે. અમારા પેરેન્ટ્સ છે બાળકોના એ પણ લઈ જાય છે, સોસાયટીમાં વેચે છે. અમારે કાંઈક પણ ફંક્શન કે હોય ત્યાં અમે મૂકીએ છીએ, સ્ટોલ મૂકીએ છીએ, તો ત્યાં પણ એનું સારું વેચાણ થાય છે. અને કારણ કે તે કેમિકલ રહિત છે એટલે બહુ પવિત્ર વસ્તુ છે. લોકો પણ અમને એવો રિસ્પોન્સ આપે છે કે અમે આ વસ્તુ ઘરમાં જલાવીએ છીએ ત્યારે અમારું અમને એવો ફીલ થાય છે કે કાંઈક પવિત્ર વસ્તુને અમે આવું કરીએ છીએ એમ.
અ, બેન, જે રીતે આજે આપણે ધૂપ બનાવવામાં આવે છે, તો અટાણે એને કઈ રીતે બનાવવામાં આવે છે અને શેનાથી બનાવવો છે?
હા, આ ધૂપસળી બનાવવા માટે અમે ચોખ્ખું ગોબર ઘી, ગોબર, ચોખ્ખું ગોબર, ગાયનું ઘી ચોખ્ખું, ગુગળ, કપૂર, લાકડાનો વેર, હીરા ધૂપકણી, મેંદા લકડી, એ બધાનો મિક્સ કરી અને પછી બનાવીએ છીએ.
જ્યારે આ બનાવવામાં કેટલી મહેનત થતી હોય છે અને આપણે જે અટાણે બહેનો જે બનાવે છે, એનામાં કેટલા બહેનો એનામાં જોડાણા છે?
હા, અમારી પાસે છે અમારા બાળકો છે જે આઠ દસ જણા છે. એ હવે અમને પહેલાં એને ટ્રેન કરવા પડે, બરાબર? ડાયરેક્ટ એ લોકો ન શીખી શકે કારણ કે એ લોકો ડિસેબલ છે. તો અમે એ લોકોને ટ્રેનિંગ આપીએ છીએ, તો અમારી પાસે દસેક બાળકો છે જે પ્રોપર કરી શકે છે અત્યારે કામ.